ના પાદરે એક મોટો વડલો હતો અને બાજુમાં એક નાનું તળાવ હતું. એ વડલા ઉપર એક કાગડો અને તેની પત્ની કાગડી અને એક બચ્ચું આ રહેતા હતા. વખતો વખત સમય એ વીતતો જતો હતો. એટલે આ જ્યારે કાગડો અને તેની પત્ની આ બંને જ્યારે ચારો ચરવા જાય ને, એટલે બચ્ચાને યાદ આવે કે હવે મારા મમ્મી પપ્પા નથી, એટલે શું કરે? એને ઉડવાનું મન થાય, પણ પાંખો કેવી હતી? નાની હતી. એ પાંખો આમ આમ ફફડાવે ખરું, પણ ઉડી શકતું ન હતું. એટલે મમ્મી પપ્પા હોય તો એમને વાત કરે કે પપ્પા, મમ્મી. બોલે, હા બેટા, શું છે? મારે એમ કે ઉડવું છે તમારી જેમ, તમે આમ ઉડો છો ને, એ મારે પણ ઉડવું છે. જુઓ કેવો પ્રયત્ન છે બચ્ચાનો, મારે ઉડવું છે. મમ્મી પપ્પાને જોવે આમ આકાશની અંદર, એટલે એને ઉડવાનો વિચાર આવે. પરંતુ તમે બાળકો શું કરો છો? મમ્મી પપ્પા ના હોય તો મોબાઈલ હોય ઘરની અંદર, એટલે મમ્મી પપ્પાને દેખી લો, પપ્પા છે કે નહીં, મમ્મી છે કે નહીં, અને પછી મોબાઈલ વાપરવા બેસી જાઓ છો. કેમ? તમને મજા આવે મોબાઈલ જોવાની, તમને ટીવી જોવાની મજા આવે. મમ્મી પપ્પા ના હોય તો તરત ટીવીની અંદર સિરિયલ શરૂ કરી દો છો. એમ પેલું બચ્ચું એ વિચારતું હતું કે મારા મમ્મી પપ્પા ના હોય ને એ જ દિવસ હું ઉડીશ, કારણ કે મારી મમ્મી અને મારા પપ્પા તો એવું કહે છે કે બેટા તું હજુ નાનો છું, તું હજુ નાનો છું, તારે પાંખો આમ અમાર જેવડી મોટી થાય ને ત્યારે તારે ઉડવાનું. એટલે બચ્ચું તો રોજ વિચાર કરે કે મારી પોખો ક્યારે મોટી થશે અને હું ક્યારે ઉડીશ આકાશની અંદર. એટલે એક વખત બન્યું એવું કે મમ્મી પપ્પા તો ચારો ચરવા માટે અને બચ્ચાના ખોરાક લેવા માટે નીકળી ગયા, અને બચ્ચું હતું ને એ આમ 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 થોડી પોખો જે હતી ને એ આમ ફફડાવી, એટલે એને મજા આવી, ઓહો આ તો સરસ છે કે આમ કૂદકો માર્યો માળાની અંદર, પાંખો ફફડાવીને કૂદકો માર્યો, અને એમ કરતા કરતા એ તો ઉડી અને એક ડાળ હતું એ ડાળ ઉપર બેસી ગયું, અને પછી એ ડાળ ઉપરથી પાછું એના માળાની અંદર આવી ગયું. અને એ બચ્ચાના ખુશીનો પાર ના રહ્યો. જેમ તમે નાના હોય અને તમારા મમ્મી પપ્પા તમને જોવે ચાલતા, નાના હોય તારે પાપા પગલી ભરતા જોવે એટલે કેટલા ખુશ થઈ જાય, મારો બાળક મસ્ત બોલે છે, મારો બાળક સરસ ચાલે છે. મમ્મી પપ્પા ખુશ થઈ જાય કે મારો બાળક છે પણ કેવું કાલું ઘેલું બોલે છે, કેવો ધીમે ધીમે ચાલે છે. એમ કાગડો અને તેની પત્ની એ ખુશ થઈ ગયા. એટલે આ ચારો ચરીને ઘેર આવ્યા. એટલે પેલા બચ્ચાએ કહ્યું તેમના મમ્મી અને પપ્પાને કે પપ્પા મમ્મી, હું આજે છે ને હું ઉડેલો, તમે મને ઉડવા નથી દેતા ને, પણ હું ઉડેલો. બેટા તું ક્યાં ગયેલો? તો કે આ બાજુનો જે ડાળ છે ને એના ઉપર હું ઉડીને બેસી ગયેલો. બોલે એમ? તો કે હા. તો ઉડી બતાવું તમને. એટલે મમ્મી પપ્પાને થયું કે મારા બેટો આ તો નીચે પડી જશે અને કંઈક બિલાડી કે કોઈક જાનવર આવી અને મારા બચ્ચાને ખાઈ જશે, એટલે ના પાડતા હતા. છતાં પણ એણે હિંમત કરી અને માળાની અંદર જે ઉડ્યું ને એવું થોડોક બીજું ડાળ હતું દૂર, ત્યાં જઈને બેસ્યું. એટલે મમ્મી પપ્પા ખુશ થઈ ગયા, બેટા તને તો આવડી ગયું ને. જો જાતે પ્રયત્ન કરવામાં આવે તેની સફળતા મળી શકે છે. આ બચ્ચું થોડુંક મોટું થયું એટલે એક ગામની અંદર ગયા તો ત્યાં એક અગાસી હતી ધાબા ઉપર. એ ધાબા ઉપર અગાસી ઉપર કાગડો અને પેલું જે બચ્ચું હતું ને એ બાપ દીકરો બંને બેઠા હતા. ત્યાં અગાસી ઉપર તમારા જેવો એક નાનો બાળક પૂરી ખાતો ખાતો ઉપર આવ્યો હતો. એક પારણું હતું અને ત્યાં એ પારણા ઉપર કાગડો બેસી અને કાકા કરે અને પેલો બચ્ચું પણ કાકા કરે. પેલો નાનો છોકરો પૂરી ખાવા માટે આવે, પૂરી લઈને આવ્યો હતો ને, એ પોતાની પૂરી ખાતો હતો. એટલે પેલા કાગડાએ કહ્યું બચ્ચાને કે બેટા, હું તારા માટે પૂરી લઈ આવું છું. એટલે કાગડો કાકા કરે, પરંતુ પેલો છોકરો પૂરી મૂકે નહીં. બે ત્રણ આમ ઝાપટ પણ મારી ચાંચ વડે, છતાં પણ પેલો નાનો બાળક એ પૂરી મૂકતો નહોતો. એટલે પેલું બચ્ચું હતું ને એ કે પપ્પા જુઓ તમે, એ છે ને એ પૂરી હું લઈ આવું. બોલે એમ? તો કે હા. એટલે કાગડાને કહ્યું બચ્ચાએ કે જો પપ્પા, હું પૂરી લઈ આવું છું. એટલે જે પારણું હતું ને, એટલે કે ઘોડિયું, એ ઘોડિયા ઉપર એક ઘૂઘરો હતો. એ ઘૂઘરો પેલો બચ્ચું ખરું ને કાગડાનું, એને લઈ લીધું. અને જ્યારે આમ ઘૂઘરો લેવા ગયો ચોંચ વડે, તરત જ પેલા બાળકે શું કર્યું, પૂરી મૂકી દીધી. મૂકી દીધી એટલે જે પેલું બચ્ચું હતું ને કાગડાનું, એ લઈને એના પપ્પા જોડે બેસી ગયું અગાસી ઉપર અને કહ્યું કે પપ્પા જોયું, તમે જે ના કરી શકો ને એ હું કરું. માટે તમે એક નંબરી છો પણ હું તો 10 નંબરી છું. માટે બાપ કરતા દીકરા એ સવાયા પાકવા જોઈએ, કારણ કે અત્યારનો યુગ શું છે? કોમ્પ્યુટર યુગ છે. માટે આપ સૌ તમે બધા બાળકો એ ખૂબ આગળ વધો, ખૂબ આગળ વધો અને પ્રગતિ કરો. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલે કૃષ્ણ કનૈયા લાલ લગી જય.